જો આપણે નવા ઘેરે આવી ગયા છે, એ નવા ઘેરે આપણે કામ કરવાનું છે, તે કામ કરવા મળવી. થોડું ઘણું કામ કરેલું છે. હેલો my YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હર હર મહાદેવ, જય દેવભૂમિ દ્વારકા. તો મારા બ્લોગમાં બના રહેજો. જો નવું કામમાં આપણે જો અંદર એન્ટર થઈ ગયા. આ બાવણા તો નખાઈ ગયેલા, તમને દેખાડ્યા હતા. આ બાજુ જો બારી થઈ ગઈ છે, આ બાજુ બારી નખાઈ ગઈ, આ બાજુ તે બારીઓ નખાઈ ગઈ જો, અને આ બાજુ તે બારી નખાઈ ગઈ છે, અને આ બાજુ બારી નખાઈ ગઈ છે. જો આપણે કામ કરવાનું હોય છે, બધું બાકી છે. જો આવી કાચની બારી નખાઈ ગઈ છે. જો આપણે કાચની બારી નખાઈ ગઈ છે, અને આપણે જો આ કાચની બારીનું કામ થઈ ગયું છે બારીનું, તે અત્યારે તો બંધ છે. તો આપણે જો કાચની બારી નાખી દીધી છે, અને હવે આપણે કામ કરવા મળીએ આપણું ઘરનું કામ. અને આ જો મેળો છે, મેળા ઉપર બધી વસ્તુ આપણે મૂકવાની છે. અને જો આ બધી વસ્તુ આપણે અડધી તો આવી ગઈ છે, આ બધી ઉટકવાની છે. આ એસી જો ખુલ્લું છે, આ બાજુ એસી આપણે ફિટ કરવાનું છે, અને આ બાજુ જો પંખો ફિટ થઈ ગયો છે. જો આપણે આ બધું હરખું કરવાનું છે. તો હવે જો આપણે બધું હરખું કરી નાખીએ. જો આપણે સેમાન આ વાયરનો સેમાન પડ્યો છે, આ વાયરનો સેમાન છે. આમાં તો સાપુ વધેલી પડી છે. જો વધારાની વસ્તુ હજી આપણે પાછી દેવાની છે, તો વધારાની વસ્તુ આપણે જો પાછી આપવાની છે. જો
એ નથી. હે હે.
જો આપણે ઉટકવાની વસ્તુ અહીંયા બહાર મૂકી દીધી છે અને અંધારું થઈ ગયું છે. જો બધી વસ્તુઓ અડધી અહીંયા ઉપર કાંઈક ચડાવી, આ ગાડલા પડ્યા છે, અહીંયા જે પંખો પડ્યો. જો આવી રીતે આપણે આવી રીતે આપણે ચોખ્ખું કરી નાખ્યું છે. અને હવે આપણે ઘેરે જવાના છે. ઓલા આપણે જ્યારે એવી ના ત્યાં આપણે રસોઈ બનાવવાની છે, તો હવે રસોઈ બનાવી નાખવી. જો અહીંયા એટલું આપણે સારું કરી નાખ્યું છે. જો આપણે એટલું સારું કરી નાખ્યું છે અને હવે આપણે ઘેરે જવાના છે. કાલ પાછા આવશું, પછી કાલ બીજું થોડું ઘણું કામ કરશું. જો આપણે જ્યાં રહેવી છે ત્યાં આવી ગયા છે અને આપણે જો રસોઈ બનાવવાની છે અને આપણે અહીંયા થોડાક દી રહેવાનું છે. હવે થોડાક દીમાં તો આપણે રૂમ ફેરવવાની છે, આપણે નવા ઘેરે ઘરના ઘેરે જવાનું છે. અને હવે આપણે જો સામાન થોડોક જ રહ્યો છે, બધો લઈ લીધો છે. જો માળી ઉપરથી એક જો આ પેલાની ટીવી પડી છે અને કબાટ, મંદિર અને શેટીને એવું બધું અંદર જો માળિયામાંથી લઈ લીધું છે બધી વસ્તુ. આ આખું માળિયું ભરેલું હતું તે બધું ના લઈ ગયા આપણે. તો હવે આપણે જો આ પાછળ છે તે મંદિર અને ઘોડો અને આંપાના ડબ્બા ને એવું બધું આપણે લઈ જવાનું રહ્યું છે. તો હવે આપણે અહીંયા થોડાક દી રહેવાનું છે, થોડાક દી પછી આપણે રૂમ ફેરવવાની છે, આપણા ઘરના ઘેરે જવાનું છે. તો જો આપણે હવે રસોઈ બનાવવાની છે તો રસોઈ બનાવી નાખવી અને આપણે ત્યાંનું કામ બધું હતું ઉટકેલું હતું તે બધું મેળામાં ચડાવી દીધું અને વાળી અને આપણે અહીં ઘેરે આવ્યા છીએ. અને હવે આપણે ઘરની રસોઈ બનાવશું, જમીશું. અને આપણે જો આ બધી વસ્તુઓ જે ઘણી પડી છે, હંસો અને એવું બધું લઈ જવાનું છે. હેલો my YouTube family, આજે આપણે બીજો દિવસ થઈ ગયો છે. હર હર મહાદેવ, જય દેવભૂમિ દ્વારકા. આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે અને આજ જો આપણે ઘર ફેરવાનું છે તે કામ આજે કરવી છે. ઘર ફેરવવું બહુ મુશ્કેલ છે, બધું સાફ કરવું, અહીંયા સાફ કરવું, ત્યાં ગોઠવવું તો બહુ કઠિન છે. એટલે આપણે જો કામ કરવાનું ચાલુ કરી દીધું છે. અને જો આપણે આ ડબ્બા ઉટકી નાખ્યા છે અને અહીં જો ઉટકેલા ડબ્બા પડ્યા છે. અને આપણે જો ઠેલીઓ ભરવા કાઢી નાખી છે અને આ ઠેલીઓ આપણે ધોવાની છે તો ધોઈ નાખશું, એટલે આપણે એમાં સામાન ભરવા થાય. તો જો આપણે ડબ્બા ઉટકાઈ ગયા છે અને આપણે જો અહીંયા હમા ડબ્બા હતા, આ બાજુ ડબ્બા હતા તે લઈ લીધા છે અને આપણે ઉટકી નાખ્યા છે.
અને આપણે જો ઠેલું ધોવાની છે, તો આપણે આખો દી નવરા નહોતા રહ્યા, એટલે આપણે આજ મોડેકથી બ્લોક ચાલુ કર્યો છે. જો આપણે આજે આખો દી નવરા નહોતા એટલે આપણે મોડેકથી બ્લોક ચાલુ કર્યો છે. અને આપણે જો ફેરવાનું છે મકાન, એટલે આપણે બધું કામ બાકી છે, તો આપણે બધું અહીંથી ધોઈને પછી લઈ જવાનું છે. એટલે આપણે જો ધોવાનું ચાલુ કરી દીધું છે. અને આપણે કાલ ત્યાં ધોયેલું હતું તે મેળામાં ગોઠવું. અને આજે આપણે અહીંયા બધી વસ્તુ જો નહીં જોતાની હોય તે ભંગારમાં આપી દેવાની અને જોતાની વસ્તુ આપણે અલગ કરવી છે અને ધોવાની વસ્તુ અલગ કરવી છે. તો આપણે જો ઠેલું ધોવાની છે, ઠેલુંમાં આપણે વસ્તુ ભરવાનું હોય એટલે આપણે ઠેલું તો ધોઈ નાખવું પડે, કેમ કે એમાં જો વાસણ ભરવાના હોય, ગોદડા ભરવાના હોય, આપણે ઝીણી ઝીણી વસ્તુ ભરવાની હોય આપણે ઠેલુંમાં, તો આપણે એ ઠેલું ધોવાની છે આજ. તો આપણે એ હવે ઠેલું ધોઈ નાખવી. અને જો આપણે આ બાજુ ઠેલુંનો ઢગલો કરી દીધો છે અને હવે આપણે તે ધોવાની છે, તો હવે આપણે ધોઈ નાખવી. અને ડબ્બા જો આપણા સુકાઈ જાય એટલે ઠેલુંમાં ભરવાના છે આપણે. અને અમે જો બે કચરાની ઠેલું આપણે કાઢી છે અને આ બાજુ આપણે જોતાની વસ્તુ લીધી છે. તો હવે આપણે ઘરનું કામ કરવા મળી પાછા. અને હવે આપણે પાછું ઠેલું ધોઈ નાખવી અને જે નથી જોતાની તે વસ્તુ ભંગારમાં દેવા આપણે દઈ દેવી. જો આપણે અગાશી ઉપર આવી ગયા અને આપણે ઠેલું ધોવાઈ ગયા. જો રેલગાડી નીકળી. જો અગાશી ઉપર છોકરીઓનું વેકેશન છે તે સાયકલ હાકે. જો અગાશી ઉપર છોકરીઓનું વેકેશન છે એટલે જો સાયકલ હાકે છે. જો આ બાજુ આપણે કોથળિયું પડ્યું છે ધોવાની. અને જો બે આજ બે ની વેકેશન છે તે જો સાયકલ હાકે છે. જો આપણી પાછળ સાયકલ હાકે છે વિશુની, દિયાન વિશુની સાયકલ હાકે છે. આણ પાકો ઓર્યું. હવે તો જો આપણે કોથળિયું ધોઈ છે તે હુકવી નાખવી અને વિશુની સાયકલ હાકે છે તો આપણે એને રમવા દેવી અને આપણે હવે કોથળિયું હુકવી નાખવી.
ચાલો, તમારી સ્કૂલ આવી.
જો આપણે આ બાજુ અને આ બાજુ બે બાજુ જો કોથળીયું સૂકવી દીધી છે અને આપણે જો કોથળીયું સૂકવી નાખી છે અને છોકરીઓ જો સાયકલ હાકીને થાકી ગયું છે તો બેસી ગયું છે. છોકરીઓ જો સાયકલ હાકીને થાકી ગયું તે બેસી ગયું છે. અને આપણે આ વિડીયાને જો હવે એન્ડ આપશું. જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય દેવભૂમિ દ્વારકા.